અને બીજું, ભાગવતના મહાત્મયની અંદર વક્તાના અને શ્રોતાના લક્ષણો બતાવવામાં આવ્યા છે. એક આસને બેસી અને કથા સાંભળવાનો મહિમા છે. કયા આસને? એક આસને. આપણે માળા કરવા માટે બેસીએ, નિયમ કરવા માટે બેસીએ, આસન પાથરીએ ને, શું કામ? કારણ કે આસન સિદ્ધિ જરૂરી છે. પછી એક દિવસ આપણે આ વ્યાસપીઠ આ બાજુ રાખીએ તો ચાલે કે નહીં? એક દિવસ આ બાજુ રાખીએ, એક દિવસ ત્યાં રોડ પાસે રાખીએ તો, હે પ્રતિકભાઈ, ચાલે કે નહીં? ન ચાલે. એક આસને બેસવું જોઈએ અને શક્ય હોય તો નિયમ લેજો. આજે જે ભક્તો જ્યાં બેઠા છે આવતીકાલથી ત્યાં જ બેસવાનો આગ્રહ રાખજો, જો શક્ય હોય તો. આજે મારી તમારી ભક્તિ જે ફળતી નથી એનું કારણ શું? આપણું તપ ઘટે છે સાહેબ. શું ઘટે છે? તપ. સત્ય, દયા, તપ અને દાન, ધર્મના ચાર ચરણો. આપણો જે સનાતન સત્ય વૈદિક ધર્મ છે એના ચાર ચરણ છે. કેટલા છે? ચાર. સત્ય, દયા, તપ અને દાન. કોઈ પણ શિવાલયમાં જાજો અને ભગવાન મહાદેવના દર્શન કરવા જાવ ને, એ પેલા બાર નંદી મહારાજ હશે, બરાબર? એ નંદી મહારાજના દર્શન કરજો બારીકાઈથી જરાક. એમાં એ નંદીના ત્રણ ચરણ વળેલા હશે. કેવા હશે? કા તૂટેલા હશે, કા વળેલા હશે. એક જ પગ પર ઉભેલો નંદી હશે. કાલે કોઈ શિવાલયમાં જોઈ આવજો, હું જે કઈ કહું છું એ. કોઈ પણ શિવાલયની બહાર જે નંદી મહારાજ હોય એ નંદી મહારાજના ત્રણ ચરણ પાછળ જ હોય. એક જ ચરણ ઉપર નંદી ઊભા છે. એ કોણ છે? ધર્મ. અને ધર્મના ચાર ચરણો છે: સત્ય, દયા, તપ અને દાન. કળયુગમાં સત્ય છે કે સત્ય છે? જ્યાં જોઈ ત્યાં નીકળો પાપાચાર, વ્યાભિચાર. કળયુગમાં ક્યાંય સત્ય દેખાય છે?
કળયુગની અંદર સાહેબ સત્ય શોધવું બહુ મુશ્કેલ છે. સત્ય એટલે સાચું, આપણી તળપદી ભાષામાં સત્ય એટલે સાચું. સાચું શું? ઘણા એમ પૂછે ને કે ભાઈ આ કથાની જરૂર શેના માટે છે, સત્સંગની જરૂર શેના માટે છે, કીર્તનની જરૂર શેના માટે છે? સત્ય માટે સાહેબ. પેલા શાયરે કોઈએ કીધેલું છે ને, મને નામ યાદ નથી પણ એના શબ્દો મને યાદ આવે છે કે દુષ્કાળ પડ્યો છે પ્રામાણિકતાનો આ દેશમાં, દુષ્કાળ પડ્યો છે પ્રામાણિકતાનો આ દેશમાં, બની નેતા અભિનેતાઓ ફરે છે અનેક વેશમાં. યાદ આવી ગયું, અમારે નવસારી નિવાસી નરસિંહભાઈ સવાણીના શબ્દ છે આ બક્ષિતભાઈ, અને એની રચના છે, અને એ આવવાના પણ છે. અને આજે યુટ્યુબનો જે સહયોગ મળ્યો છે એમાં એક નામ એમનું પણ છે. નરસિંહભાઈ સવાણીના શબ્દોમાં કહું તો સત્યની વ્યાખ્યા શું? તો કે દુષ્કાળ પડ્યો છે પ્રામાણિકતાનો આ દેશમાં, બની નેતા અભિનેતાઓ ફરે છે અનેક વેશમાં. બહેનોએ કાતર મૂકી એમના સુંદર કેશમાં. નથી લાગતું આ કળયુગનું લક્ષણ? ઘણી વખત તો બેન છે કે ભાઈ ખબર જ નહીં પડે, આગળથી આમ જોવું પડે. બહેનોએ કાતર મૂકી એમના સુંદર કેશમાં, અને આમ અનેક ફેરફારો થયા આપણા સૌના પહેરવેશમાં. કેવી છે કમનસીબી, કેવી છે કમનસીબી, નેતાઓ ફરે છે વિદેશમાં, પછી ક્યાંથી ખબર હોય શું ચાલે છે દેશમાં. જો સત્યની વ્યાખ્યા, હા, કેવી છે કમનસીબી, નેતાઓ ફરે વિદેશમાં, પછી ક્યાંથી ખબર હોય શું ચાલે છે દેશમાં. કઠણ અને નક્કર શબ્દ છે આ સત્ય, કઠણ અને નક્કર શબ્દ છે આ સત્ય, કારણ કે સત્ય છુપાઈ ગયું છે આવા ભાગવત રૂપી શબ્દોના કોષમાં. બાકી દુષ્કાળ પડ્યો છે પ્રામાણિકતાનો આ દેશમાં સાહેબ. કળયુગમાં સત્ય નથી સાહેબ. કળયુગમાં દયા છે? છે કોઈને કોઈના ઉપર દયા?
હું ઘણી વખત કહું છું પૂજ્ય બાપુના શબ્દોમાં કે બરોબર શિયાળાનો સમય થયો હોય, કડકડતી ઠંડી હોય, આપણે તો કોટ ને ટોપી, મફલર, આ બધું ઘણી બધી વસ્તુ પહેરીને આપણે રસ્તામાં નીકળતા હોઈએ, પણ એ જ ઠંડીની અંદર કોઈ ગરીબનું બાળક ઠંડીમાં ધ્રુજતું હોય અને એને જોઈને જો આપણને કદાચ વિચાર આવે ને કે આ મને ભગવાને આટલું આપ્યું છે, આમાંથી લાવ હું આને એક આપી દઉં, અને જો આ વિચાર આવે ને તો પણ આ વિચાર ભગવાનનો, કોનો? આપણો નહીં. કળયુગમાં દયા નથી સાહેબ. કળયુગમાં તપ છે? તપ તમને લાગે કળયુગનો માણસ હિમાલયમાં જઈને 500 વર્ષ તપ કરશે એમ લાગે કે 2 કલાક કથામાં સીધા નહીં બેસીએ કઈ તપ કરે? એક આસને બેસવું સાહેબ, એને પણ તપ કીધું છે. હા, કળયુગમાં કળયુગનો માણસ તપ કરવાનો નથી. અને મારું તમારું સાહેબ તપ ઘટ્યું. શું ઘટ્યું? તપ. તપ ઘટ્યું એનું પહેલું પરિણામ શું આવ્યું? રોગ વધ્યા. બાકી આ વડીલોને તમે પૂછો, આ અત્યારે જેવા રોગ છે અત્યારે એ તમારા સમયમાં હતા કે ચંદુ બાપા? અત્યારે જેવા રોગ છે બધા નીકળ્યા નવા નવા, તમારા સમય હતા કે નહીં હતા? માણસનું તપ ઘટ્યું એનું પરિણામ શું આવ્યું? રોગ વધ્યા. અને સાહેબ જેટલા રોગ વધ્યા એટલા ડાક્ટર વધ્યા. કેટલા ડોક્ટર હે? પેલા તો એક જ વેદ હતો, આમ કાંડું પકડીને કહી દેતો, બેટા આટલું ખાજે ને આટલું નહીં ખાતો, અને માણસ ઘોડા જેવો થઈ જતો, થઈ જતો કે નહીં? અત્યારે તો કેટલા ડોક્ટર હે પ્રતિક, કેવા અલગ અલગ. આંખનો ડોક્ટર જુદો, નાકનો ડોક્ટર જુદો, દાંતનો ડોક્ટર જુદો, ગળાનો ડોક્ટર જુદો, હાથનો ડોક્ટર જુદો, પગનો ડોક્ટર જુદો, કિડનીનો ડોક્ટર જુદો, ફેફસાનો ડોક્ટર જુદો, લીવરનો ડોક્ટર જુદો. કેટલા ડોક્ટર? ને કદાચ 5-25 વર્ષ પછી પિન્ટુભાઈ એવું આવ્યું તો જમણી આંખનો ડોક્ટર જુદો, ડાબી આંખનો જુદો. પોસિબલ ને? મે બી પોસિબલ. મારું તમારું તપ ઘટ્યું સાહેબ. કળિયુગમાં તપ નથી, કળિયુગમાં સત્ય નથી, કળિયુગમાં દયા નથી, કળિયુગમાં તપ નથી. પણ સાહેબ જો કળિયુગમાં કાંઈ શક્ય હોય ને તો ઈ છે દાન. શું દાન?
ધર્મનું ચરણ અત્યારે દાન થકી ચાલે છે. એટલે ભગવાન લક્ષ્મીનારાયણના પ્રથમ પાટોત્સવ નિમિત્તે આપણે જ્યારે આ કથાનું આયોજન કર્યું છે, જો શક્ય હોય તો યથાશક્તિ કાંઈક યોગદાન આપ આ મંદિરને કરી શકો છો, કારણ કે એક જ ચરણ એવું છે જે કળયુગમાં શક્ય છે.